રામ રામ દૈરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો? ઓલરેડી આપણે મજામાં જ છીએ. જો તો આજ બધા છોકરા તૈયાર થઈ ગયા છે, અગિયાર ના મેળે જવાનું છે રણુજાના, આ સણોસરીના. કાં ભાઈ જાવું ને? હા, રાજુભાઈ જો પેલા તૈયાર થઈ ગયા હે, ગાડીની મારે હે કીક. તો હાલો જઈ આવી મેળામાં. કાં? હા, તો ઓલરેડી ગાઈસ આપણે ઉપડી ગયા અહીં મેળામાં. જો ક્યાં રાજુભાઈ, હા રાજુભાઈ ને કારુભાઈ આવે હે. હા, તો ફૂલ બાકાજી કયો ભાઈ. હા, મોજા. આજ તો ક્યાં જઈએ આપણે? હા, તો કાં દેખાય નહીં રાજુભાઈ ને કારુભાઈ. હોય, હાલો તો નીકળી. ક્યાં જઈ નીતિ? આમ જો, આમ જો. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા હતા રબારીકા મેળામાં. જો આ મેળો ભાઈ ભરાણો હોય, હજી શરૂઆત થાય છે. હા, હજી તો મેળાની શરૂઆત જ છે. કાં હસતા પૂકી ગયા ને મેળામાં? હા, આમ જો, આમ. હા, તો હાલો આપણે અંદર જઈ દર્શન કરતા આવી. હા, અને જો આ બધા મેળામાં છે જ ઓલરેડી પહેલેથી જ બધા, અને આપણે પણ નીકળીએ. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે મંદિરે પૂકી ગયા, અહીં દર્શન કરવાના છે આપણે. જો આ બધો દાયરો પહેલેથી ઓલરેડી આવી ગયો, આપણે થોડાક મોડા થયા અહીં. હા, અને કારુભાઈ આપણે પહેલેથી ને જતા. હા, તો હાલો આપણે દર્શન કરીને નીકળીએ. કાં કારુભાઈ? હાલો તો જાય અંદર દર્શન કરતા આવી. હા, તો ઓલરેડી ગાઈસ જો મંડલી પણ રાખીએ પ્રોગ્રામ આપણે. હા, અને જો દાયરો છે બધો. હા, મોજા કેમ છે મંડલીનો કાર્યક્રમ એમ છે હો ભાઈ પણ. હા, તો કારુભાઈને આપણે દર્શન કરી લીધા. હા હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતની જૂની કીર્તન મંડળી છે આપણે. આ મોજા જૂના મંડલિયાની મોજ હો ભાઈ. હા, અને આ પબ્લિક બધી આવી ગઈ છે. હા, જો આ નીતેશભાઈ, ઓલા મુકેશભાઈ આવી ગયા હે, ભીખાભાઈ ને બધા હો. એ કે કામ તો આખી જિંદગી કરું, મોજ કર લઈ મેળાની. હા, તો જો નીતિ નાસ્તા આવી ગયું છે પાછી રમવામાં. જોધપુર મેળામાં કર્યો હતા, કૂદકા માર્યા હતા, અહીંયા મેળામાં કૂદકા મારવાના હે એને. હાલો નીતિ ઓરું જો, નીતિ નીતિ ઓરું જો. આ ભાઈ માર કૂદકો, આ માર માર, એ ઠેકડો મારા, આમ ઠેકડો મારો. હું આમ જો પગ કરીને મારો ઠેકડો. આ એમ જા એમ. હા, મારો ઠેકડો. હા, આજ તો મારતા ઠેકડો હબાવનો ઊંસા ટાટિયા કરીને આ એમ આય હો આય.
હા, તો જો મોજ આવી ગઈ. કારુભાઈ નું મન હૈરું હે. કારુભાઈ જવું નથી ને તમારે? હા હા, તો આપણે મોટામાં જવું એ કે.
આપડે મોટા
તો હાલો અહીંયા આપણે મેળાનો આનંદ માણી લઈ અને હવે અહીંથી જવાનું છે આપણે ભણગોર. જુઓ, હા, મેળો જોરદાર છે જ. તો અહીંથી નીકળીએ હવે ભણગોર. છેલ્લું લાસ્ટ હતું તો છોકરીઓને કૂદકા મરવી લઈ. જો
રખડતા હોય ને પાણીને બહુ અનુભવ ના આવે.
હા, ઓરું જવાય. હા, એમ તો જો પબ્લિક છે જ ઓલરેડી. હા, કાલ વાહ કરતા અહીંયા પણ પબ્લિક વધારે છે ભાઈ. ખજૂર ફારકન કેમ કે નાના છોકરાઓને અનુકૂળ આવે ને એવો મેળો છે અહીંયા ભાઈ. તો બધે હાલો પબ્લિક આવી ગઈ છે. હા હા, તો ઓલરેડી છોકરા આવી ગયા વધારે. જો આય મોટા મોટા હો ભાઈ. હવે કરીએ, તારે જવું હોય તો જા, હવે વાંધો નથી. હાલો, એને હજી જવું નથી. તો અનિતિ ના બધા ઠેકડા મારે છોકરા જીનકા હજી હો ભાઈ. બાકી મન હરતું હોય તો કેજે કારુભાઈ, તો વાંધો ને. હાલ બીજું હું. હા, તો હાલો આપણે બેઠા અહીં ઘડીક ઠેકડા મારીએ છોકરા, પછી નીકળીએ. જવાનું હે આપણે ભણગોર સણોસરી નો જે મેળો કહેવાય લાલપર વાળો ન્યા. જો રાજુભાઈ રખડે હે. એ રાજુભાઈ, હા, તો ઓલરેડી ગઈ આપણે રોહિતભાઈ પણ આવી ગયા છે મેળામાં. જુઓ, હા, રાજભાઈ નો રોહિતભાઈ કે આપણે મેળો તો કરવો જ છે, મેળા વગર નહીં હાલે ભાઈ. તો હાલો રોહિતભાઈ આવી ગયા મેળામાં. હા, તો કીર્તન મંડળી જામી હો ભાઈ. હા,
આ કયો મોબાઈલ બીજો કે હોય આમાં?
વિવો જ છે. અને ઓલરેડી કઈ જો પબ્લિક પણ બેઠી છે અને પ્રવીણ સાહેબ પણ આવી ગયા છે માસ્તર. હા, પાછી સેલ્ફી લે હું. હા, ઓ અને ભીમસીભાઈ હે ચા બનાવવામાં. હાલો હાલો, ઓલરેડી ગાય ચા પાણી ની વાટ જોતા હતા ને ચા પાણી આવી ગયા હે. તો હાલો ચા પાણી પી લઈ બધાય. હા, તો હાલો ચા પાણી પીને નીકળીએ આપણે. હા, પબ્લિક બહુ જાજી હે ભાઈ. હા, તો ચા અહીંયા જ બનાવે હે રસોડામાં જ. હાલો ભાઈ, આ બાજુ ગેમ ચાલુ હતી. જો રીંગુ પોરવવાની હે પણ ભાઈ ટ્રાય કરે હે પણ રીંગુ જાત્યું નથી કઈ. હા, નાખી દો અશ્વિનભાઈ પકડીને હું જાય એમ નહીં જોયું ને. હા, નાખવા વાળા એક છે, આ બધા ઉભા એમ થાય કે અમે પોરવી લે. હું નથી નથી આવી.
અડધા કાપી દેવા પડે, હો દેવા પડે, ખોટા.
હવે શેલી ને લાસ્ટ રિંગ રહી, હવે શું થાય? ના ગઈ ના ગઈ.
હા બસ જો એમ જઈ અશ્વિનભાઈ, આમાં રિંગ જાહે નહીં ભાઈ લગભગ કોઈથી. હા હેલો ગાઈસ, તો બધા ટ્રાય કરી લીધી એક એક, હવે શું થાય?
ત્રણસો રૂપિયા બાપા ભાડું.
આવતરી આવતરી, હા એમ. હાલો તો આપણે બધા જોવે કરે એને મોજ કરી.
એટલા છોકરા નાખી નાખી વહી જાય. છોકરા તો હું નાખે, હાલ નાખે.
હા અને પબ્લિક છે જોવામાં બધી. હા ચારે બાજુ ઓ ભાઈ મેળો ભરાણો હવે ઓ ભાઈ. હાલો હવે શું થાય, રિંગ એકાઈ પોરવે કે ના પોરવી હગે. હા હા તો ઓલરેડી ગાય જો બીજા ભાઈ આવી ગયા, ટ્રાય મારે હે ઈ. આ બધાય બસો નું ટાઈમિંગ હે, પણ બસો ની ટાઈમિંગમાં એકેયને લગભગ પડશે નહીં એવું લાગે. એ ના પડ્યું ભાઈ. હવે બે રીંગું રહ્યું હે ખાલી, ઓનલી ફોર. હાલો તો મોજ માણીએ. ના થયું ભાઈ, હાલો એની ગયું રીંગું બધી પૂર્યું. તો ઓલરેડી ગાઈસ રણુજાના આપણે રબારિકાનો પૂરો કરી અને જઈ હી ભણગોર સણોસરીના મેળે. ક્યાં જઈ નીતિ? મોટા મેળામાં. હા અને જો ઓલા બધા હીરો બધા વાહે આવે છે આ સ્થાન હાઈકા રાખો. હા તો જોવો આ સ્થાન હે. હા ક્યાં જાવ? હા મોટા મેળામાં જો બેન ને જાય. હા એ આગળ થઈ ગયા ને અમે વળી ગયા વાહે. હા તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા હતા ભણગોરના મેળામાં. આ જો ટ્રાફિક હે એમાં કઈ ઘટે જ નહીં ઓ ભાઈ, ફૂલ બાકા જીકી ઓ ભાઈ. પબ્લિક એટલી છે કે જો એમાં કઈ મેળામાં કઈ ઘટે જ નહીં ભાઈ, એટલી પબ્લિક છે મેળા.
બુઢાઈ મેળા જો, બુઢાઈ મેળા નુગલા
હા હા જો તો હાલો આપણે મોજ કરી લઈએ.
જોડે
ક્યાં ગયા કારુભાઈ? હા
સગા
હાલો હાલી હાલીને જઈ, ગાડી તો મૂકી દીધી બહુ સેટે પર લે. ફૂલ બાકાજી કયો ભાઈ.
ફૂલ
હા તો ઓલરેડી ગાઈસ ભણગોરના મેળામાં આપણે પહોંચી ગયા. હા હા ને કાલ તો કઈ નહોતું ને આજ જોવો ભાઈ ટ્રાફિક છે એમાં કઈ ઘટે જ નહીં. હા ક્યાં હસતા? ઓહો જોતા. હા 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 તો હાલો આપણે.
શિવા મેળા, શિવા મેળા મેળા.
હા હા મેળા મેળા જો ક્યાં હે જો ચકડોર બકડોર ને બધું હે. હા આપણે રખડી. કાલ તો ટ્રાફિક નહોતી પણ આજ બહુ ટ્રાફિક છે ભાઈ. આજ તો કોઈ કોઈને જગ્યા નથી પગ દેવાની ભાઈ. હા એવડી ટ્રાફિક હે. હાલો તો જાય કા મેળામાં. હા હા તડકો લાગે. હા હા તો ઓલરેડી ગઈ જો મેળો હે. ઓહો હો ભાઈ હૈયે હૈયું ધરાય.
મેળામાં ટ્રાફિક જામી ભાઈ. કાલ તો એમ હતું કે આમાં મેળામાં કઈ નહીં વરે, પણ આજ તો જોવો મેળો ભરાણો. હા, જોયું ને, પબ્લિક હે એટલે એમાં કઈ ઘટે જ નહીં. હા, તો હાલો આપણે ઘડીક બારોબાર નીકળી ગયા, પવન ખાઈ, હવા ખાઈ, કેમ કે પરસેવો બહુ વર્યો ભાઈ, ગરમી એટલે કઈ ઘટે નહીં એવી ગરમી છે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે મેળામાં ભટકી ગયા હતા ધાર્મિક ભાઈ ને ક્યાં? હા, જો બચ્ચા પાર્ટી જિંદાબાદ કા. હા, મોજા જો આસ્થા ને ગુલ્ફી ખાય છે પ્રતીક્ષા ને ધાર્મિક ને. હા, હાલો, મજા આવી મેળામાં?
હા.
તો વાંધો ને, હાલો. હા, તો ઓલરેડી ગાઈસ મેળામાં રખડી રખડીને થાકી ગયા હતા ને આસ્થા જો આપણે ખંભા ઉપર ચડી ગઈ છે. હા, અને ભરતભાઈ ને બધા આવી ગયા છે. હા, જો આજે થી તાજા માજા આવ્યા છે. હા, નીતિના જોતા મોટા કારુભાઈ ના, રાજુભાઈ ના. હા, તો હાલો આપણે મેળામાં રખડતા આવી ભાઈ. જોવો હવે મંદિરે પૂગવા આવ્યા છે, દર્શન કરવાના છે. હા, આપણે તો કાલે કર્યા હતા ને આજે પાછા દર્શન કરી લઈ. હા, જો લાઈન હે એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. હા, તો આપણે પૂગી ગયા હે મંદિરે ઉપર દર્શન કરવામાં. જો પબ્લિક, ઓહો હો, એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. હા, મોજા. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા પાયર ઉપર. જોવો આ દર્શન કરીને આ મેળાનો જોવો નજારો. હા હા, કાલ અહીંયા કઈ નહોતું ને આજ જોવો પગ દેવાની જગ્યા નથી હો ભાઈ. હા, તો હાલો આપણે મેળાનો આનંદ માણીએ. કાસ્તા આ લાલ ટમેટા જેવા થઈ ગયા છે. હા, હવે થાકી ગયા છોકરા જો. હા, મોજા. તો જો બધા પબ્લિક પાયર ઉપર બેઠી આમને. હા, ના પબ્લિક પણ એટલી હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા, તો હાલો તડકો પડ્યો ને હવે વાતું થયું પૂર્યું છોકરાનું, હવે ઘર ભેગા જવાનું છે. રમેશભાઈ ને એ બધે આવી ગયા છે, તો હાલો આપણે નીકળીએ હવે ઘરે બીજું હું. હા, જો પબ્લિક હે એમાં કઈ ઘટે જ નહીં. જો આ મોજા પબ્લિક બહુ જાજુ થયું હે ભાઈ. ને આપણે હવે રખડીને નીકળીએ ઘરે. જો હા, રમેશભાઈ આવી ગયા છે. ઓલરેડી ગાઈસ મેળામાં આપણે રાહુલભાઈ ને રાજુભાઈ ભટકી ગયા, બે હરખે હરખા, બે કયું ના રખડે, હું ગોતતા તો રામ જાણે કયું ના.
હા, એ કે ક્યાંય બેહવાનો મેળ નથી આવતો એ કે આમાં મેળામાં રખડવા સિવાય. તો હાલો એને કઈ ભાઈ રાહુલભાઈ ને કે બેસી જાઓ હરખા નિરાંતના. રાજુભાઈ જો માં ઓટો છે ત્યાં બેસી જાઓ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે રખડી રખડીને હવે જઈએ ઘર ભેગા. જોવો આ નકલંગ રણુજા ધામ. તો હાલો આસ્તે આપણે ભેગી જ છે કાં આસ્તા બેહી ગઈ ને માથે જોવો. હા, એ કે હવે પપ્પા મારાથી હલા હે નહીં, તેડી લ્યો. એટલે આપણે એને ઉપર બેહાડી લીધી. કા કાસ્તા કેતો. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતનું છોકરી રમે છે. કેમ છે ઈ? આ દોરી ઉપર ત્રાસ રાખી અને આ રમત કરે છે. હા, તો આ રીતનું હોય રમત જોવો. આ આ રોગો દોયડા ઉપર લટકવું એટલે ભાઈ અઘરે આ કામ હે ભાઈ. હા, તો હાલો આપણે નીકળીએ કાં આસ્તા. હા હા ક્યાં? હા.